આજકાલ મોંઘીદાટ ગાડીઓથી લઈને અમુક લેવલ સુધીની કારમાં સનરૂફનો ક્રેઝ વધી રહ્યો છે. ઘણા લોકો સનરૂફવાળી car પસંદ કરી રહ્યા છે. સનરૂફની ડિમાન્ડ એટલી હદે છે કે જે કારમાં સનરૂફ નથી હોતું તેવી કારમાં બહારથી સનરૂફ લગાવવામાં આવે છે. પરંતુ આજે તમને જણાવીશું કે ગમે તે કારમાં સનરૂફ લગાવી શકાય કે નહીં. તો સૌથી મહત્વની વાત જણાવીએ કે તમામ છત અથવા તો ડિઝાઇન સનરૂફ સપોર્ટ નથી કરતી. આ સિવાય જો તમે જો બહારની જગ્યા પરથી સનરૂફ ફિટ કરાવો છો તો કારની સુરક્ષા ઉપર પ્રભાવ પડી શકે છે, કારણ કે જે તે કંપની પોતાના માપદંડ પ્રમાણે સનરૂફની સાઇઝ અને ડિઝાઇન નક્કી કરતી હોય છે. એટલે કંપની ફિટિંગ સનરૂફવાળી car ખરીદવી હિતાવહ છે. એક પોઈન્ટ એ પણ છે કે તમે જેટલી કિંમતની સનરૂફ ફિટ કરાવો છો તો એવું પણ બને કે જ્યારે તમે કારને વેચવા માટે માર્કેટમાં મૂકો તો બહોળા પ્રમાણમાં તેની કિંમત તૂટી શકે છે. એટલે આવું રિસ્ક લેવું યોગ્ય ન કહી શકાય. છેલ્લે મહત્વની વાત એ પણ છે કે જો તમે કારમાં બહારથી સનરૂફ લગાવો છો તો અલગ અલગ રાજ્યમાં નિયમો પણ અલગ અલગ છે. જેમ કે તમે કોલકાતા જેવા શહેરમાં જશો તો સનરૂફમાંથી બહાર નીકળો છો તો હજાર રૂપિયાનું ચલણ પણ ફાટી શકે છે. એટલે સનરૂફ લગાવતા પહેલાં ચોક્કસ નિયમો જાણવા જરૂરી છે.